ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના પતિ હિતેશભાઈ ચૌધરીએ 100% મતદાન કરવા માટે અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જંગી સભાઓ અને પ્રચાર કરીને મતદારોને પોતાની તરફ આકર્ષિત કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જેમાં લાખણી તાલુકાના ચાળવા ગામે બનાસકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં યુવા નેતા હિતેશભાઈ ચૌધરી દ્વારા ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાળવા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં ફરી ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બને તે માટે દરેક લોકોએ 100% મતદાન કરવા માટે અપીલ કરી હતી અને આ બેઠકમાં ગ્રામજનો અને ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Today Gujarati News.